ભાઈઓ તથા બહેનો, હું તમને જણાવું છું કે અત્યાર સુધીમાં મેં ઘણા બધા કોમેડી બીટ, હકીકત સ્ટોરીને આધારિત ઘણા વિડીયો બનાવેલા છે. તેની પાછળ ઘણી મહેનત પણ કરવી પડે છે. એડિટિંગ કરવામાં બહુ મહેનત લાગે છે અને વિડીયો પહેલાં સ્ટાર્ટિંગમાં ત્રણ ત્રણ મિનિટના બનાવતો હતો, અત્યારે પચીસથી ત્રીસ મિનિટના વિડીયો બનાવું છું. તો વિડીયોને તમે બધા પૂરા પૂરે વિડીયો જોઈજો, તેનાથી મને થોડીક મદદ મળી શકે. મારી એક યુટ્યુબ ચેનલ હતી, તે એક એક આઈડી મારી હેક થઈ ગઈ છે. એના એના માટે મેં આ બીજી ચેનલ બનાવેલી છે, યુટ્યુબ આઈડી. આમાં તમારો બધાયનો સપોર્ટની જરૂર છે. તેના માટે મને આ આઈડીમાં તમે બધાય સપોર્ટ કરજો અને તમારા બધાના માધ્યમથી તમે મને સપોર્ટ કરશો તો મારી આઈડી ગ્રો કરશે. અને જેવી રીતે આ આ બધા વિડીયો તમે જોવો છો તે જ રીતે તમે બધા ભાઈઓ તથા બહેનો બધા મારી આઈડી જોતા, મારો વિડીયો જોતા રહેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને નવા આવો છો તો બેલ બેલ આઇકનને દબાવવાનું ના ભૂલતા. તેનાથી હું નવા નવા વિડીયો અપલોડ કરું તો તમને બધાને મળી શકે તેના માટે. અને શેર કરવાનું ના ભૂલતા. ચાલો, હું રજા લઉં છું બધાય પાસેથી. જય રામાપીર.